અડાજણ પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ અંતર્ગત ફરિયાદીઓની ચોરી થયેલ કે ખોવાયેલ ચીજવસ્તુ આપવામાં આવે છે પરત. તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં પચીસ જેટલા મોબાઈલ ફરિયાદીઓને પરત આપવામાં આવ્યા. તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં ડીસીપી, એસીપી સહિત અડાજણ પોલીસના પીઆઈ તેમજ પોલીસ રહ્યા ઉપસ્થિત. ચોરી થયેલ કે ખોવાયેલ પોતાના મોબાઈલ પરત મળતા ફરિયાદીઓના મોઢા પર જોવા મળી ખુશી.
મને બહુ જ સારું લાગ્યું કે મને ફોન મળી ગયો. એવા ઘણા બધા લોકો છે જે લોકોને મારા સાથે ફોન ખોવાય છે પણ એ લોકોને મળ્યા નહોતા. પણ અહીંયા અડાજણમાં મારી કમ્પ્લેન લખાવીને અડાજણમાં ફટાફટ મને આ મળી ગયો પંદર જ દિવસમાં, એ મને બહુ જ ગમ્યું. અને જ્યારે હું અહીંયા આવેલી ત્યારે બહુ રડતી હતી, કારણ કે મારો ફોન ખોવાઈ ગયો હતો. અને આજે જ્યારે
પોલીસની કામગીરી પોલીસની કામગીરી જે લઈને તમે શું કહેશો લોકોને?
એ જ કહું છું કે બહુ જ સારું છે. જ્યારે બી કોઈને કોઈ પ્રોબ્લેમ હોય તો પાક્કું અહીંયા આવવા હું કહીશ, કારણ કે અહીંયા બહુ જલ્દી રિઝલ્ટ મળે છે.
લોકોને અપીલ શું કરશો કે કેવી રીતે જે તમારો સચેત રાખવા માટે લોકોને?
સચેત એવી રીતે કે જે બી હોય આળસ નહીં કરવાની, ફટાફટ જ્યાંથી તમે લીધો હોય ત્યાં જ તમારે પાછું મૂકી દેવાનો અને સાચવીને ફોન રાખવાનો.
સુરત પોલીસ તેરા તુજકો અર્પણ એક કાર્યક્રમ ચાલુ કર્યો છે, જે અંતર્ગત લોકોને એક સાથે જે મોબાઈલ મળી જાય છે એને પરત કરે છે, એના માટે શું કહેશો?
<laughs> એના માટે હું કહીશ કે બહુ જ સરસ.
લગભગ છ એક મહિના પહેલાં અમારે મોબાઈલ ગુમ થયેલની કમ્પ્લેન લખાવી હતી. હવે સાચું કહું તો મેં ધાર્યું નહોતું કે આટલો જલ્દી મોબાઈલ જેવી કોઈક વસ્તુ હાથમાં રિટર્નમાં અમને મળશે, પણ પોલીસની કામગીરીથી ખરેખર ખૂબ જ પ્રસન્ન થયા છે. અને ખરેખર જોવા જઈએ તો લોકોના સામે એવું જ સાંભળ્યું હતું કે ભાઈ મોબાઈલ ખોવાઈ ગયો તો ભૂલી જાઓ, પણ આજે અમારો મોબાઈલ આ હાથમાં છે મારા, અને એમણે કઈ રીતે કામ કર્યું હશે, શું કર્યું હશે એ બધામાં કદાચ આપણે ના પડીએ, પણ મોબાઈલ અમારા છ મહિનામાં અમારા હાથમાં આવી ગયો. એટલે કોઈ પીઠબળ પાછળ એમનું ભયંકર પીઠબળ સારું એવું કામ કરતું હશે, એમનું સપોર્ટ ટીમ કે બેકબોન ટીમ ખૂબ જ સારી હશે તો જ આ બધી વસ્તુઓ પોસિબલ છે. ટેકનિકલી અને ટેકનોલોજીનો ભરપૂર સારામાં સારો કદાચ ઉપયોગ એમણે કર્યો હશે. અમે ખાલી એક એફઆઈઆર લખાવવા સિવાય બીજું કોઈ અમારું કોઈ રોલ એમાં રહ્યો નહોતો, પણ તેમ છતાં મોબાઈલ આજે હાથમાં આવવો એટલે હું એવું માનું છું કે લગભગ કોઈ પણ વસ્તુ તમારી ગુમ થાય કે આ તે થાય તો આપણે ત્યાં પોલીસ લગભગ લગભગ હવે પછી મને એવું લાગે છે કે they are capable કે એ કોઈ પણ વસ્તુ રિઝોલ્વ કરી શકે. ખૂબ જ સારો કાર્યક્રમ કહેવાય. હું પોતે પર્સનલી જોવા જાઉં તો મેં ફર્સ્ટ ટાઈમ આવું કંઈક જોયું. તેરા તુજકો અર્પણ એનો મતલબ એવો જ છે કે ભાઈ, તમારું જ છે અને તમને પરત કરવામાં આવે છે, એમને એમાં બીજો કોઈ સ્વાર્થ હોતો નથી. કોઈ પણ વિધાઉટ કોઈ પણ સ્વાર્થ કે આવું તેવું આપણને મળ્યું, પરત મળ્યું અને એક સારો એવો કાર્યક્રમ કર્યો. ઘણી એવી એમણે અમને બધી ગાઈડલાઈન પૂરી પાડી કે તમારે શું ધ્યાનમાં રાખવાનું, શું પ્રિકોશન લેવાના, કઈ વસ્તુ કઈ રીતે વાપરવાની, આવું થાય તો ક્યાં જવાનું, આવું થાય તો શું તમે જાતે ઓનલાઈન કરી શકો. આ બધી ખૂબ જ પર્સનલી મને એવું લાગે કે ખૂબ જ એક્ટિવ કંઈક પીઠબળ પાછળ કામ કર્યું.
આજરોજ સુરત શહેર મહેરબાન police commissioner Shri sector two સાહેબ, અધિક પોલીસ કમિશનર શ્રી ઝોન ફાઇવ સાહેબ તથા એસીપી શ્રી કે ડિવિઝન સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસંધાને અડાજણ પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો કાર્યક્રમ, તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવેલ, જેમાં અલગ અલગ ગુનામાં તથા ગુમ થયેલ જે નાગરિકોના પચીસ જેટલા મોબાઈલનો કાર્યક્રમ યોજવામાં આવેલ. લોકોને આ કાર્યક્રમ અનુસંધાને પચીસ જેટલા મોબાઈલ આપવામાં આવેલ છે અને તમામ લોકોને, તમામ સુરત શહેરના લોકોને અપીલ કરું છું કે આવા જે બનાવો બને તેમજ મોબાઈલ ગુમ થાય, મોબાઈલ સ્નેચિંગ થાય તો તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો અને તાત્કાલિક એફઆઈઆર અથવા ભારત સરકારના જે પોર્ટલ છે સીઆઈઆર પર ચડાવી દેવું અથવા નજીકના પોલીસ સ્ટેશન તમે જાણ કરશો જે ગુમ થયેલ મોબાઈલ તો તમને મળવાની પૂરેપૂરી શક્યતા છે. પોલીસ આમાં આ રીતે મદદરૂપ થઈ શકે છે.
Pratik Dolly, Jansakshi news, Surat.